સજા વોરંટમાં પકડવાના બાકી આરોપીને પકડી પાડતી L C B પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓએ લાંબા સમયથી સજા વોરંટના આધારે સામાવાડા અબુબખર સુલેમાન કુંભાર, ઉંમર વર્ષ બેતાલીસ, રહે સિતારા ચોક, કુંભાર ફળિયું, ભીડનાકા બહાર, ભુજવાડાને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે બાબતે લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પંકજભાઈ કુશવાહ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગઢવી તેમજ પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી, ભરતભાઈ ગઢવીનાઓ તપાસમાં હતા. દરમિયાન હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ આધારે ભરતભાઈ ગઢવીનાઓને મળેલ બાતમી આધારે મજકૂર ઇસમને પકડી વોરંટની બજવણી કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.